ગામમાંથી પકડાયું મિની કોલ સેન્ટર. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. શેર બજારમાં રોકાણ કરાવીને વધુ નફો આપવાની આપતા હતા લાલચ. બે સગીર સહિત કુલ અગિયાર યુવક સામે ફરિયાદ કરવામાં આવી દાખલ. વડોદરાના હલદરવા ગામમાંથી મિની કોલ સેન્ટર ઝડપી પાડવામાં આવ્યું છે. બાતમીના આધારે પોલીસે અહીંયા દરોડા પાડ્યા હતા. શેર બજારમાં રોકાણ કરાવીને વધુ નફો આપવાની તેઓ લાલચ આપતા હતા. બે સગીર સહિત કુલ અગિયાર યુવક સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. સંવાદદાતા માનુ જોડાયા છે ફોનલાઈન પર. માનુ, વડોદરાના હલદરવા ગામની આ ઘટના છે કે જ્યાંથી મિની કોલ સેન્ટર ઝડપાયું છે.
હિરલ, કરજણ તાલુકાનું હલદરવા ગામ છે, ત્યાંથી આ મિની કોલ સેન્ટર ઝડપાયું છે. કુલ તેર જેટલા યુવકો ત્યાં મળી આવ્યા. પોલીસને બાતમી મળી હતી કે ત્યાં કોઈ પાર્ટી ચાલી રહી છે, પરંતુ ત્યારે પોલીસ પહોંચી તો જાણવા પડ્યું કે ત્યાં મિની કોલ સેન્ટર ચાલી રહ્યું છે. લોકોને શેરબજારમાં રોકાણ કરાવીને ઊંચું વળતર આપવાની વાત કરી અને લોકોને રોકાણ કરાવવામાં આવતું હતું. ત્યારબાદ કંપની કોર્ટમાં ગઈ છે એવું કહી અને લોકોને પૈસા પાછા નહોતા આપવામાં આવતા. બે સગીર સહિત અગિયાર યુવકોની ધરપકડ કરવામાં આવી છે અને કરજણ પોલીસે વધુ કાર્યવાહી ચાલુ કરી છે. મહેફિલની બાતમી મળી હતી.
જી જી બિલકુલ માનુ, આભાર.